નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો બર્ફીલા પવનોથી ગુજરાત ઠૂંઠવાયું. તો જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશના અને ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારોમાં વર્ષની સૌથી ભારે હિમવર્ષા પડી રહી છે, જેથી ત્યાંના ઠંડા બર્ફીલા પવનો ગુજરાત તરફ આવતા ગુજરાતીઓ ઠૂંઠવાયા છે. તો હાલમાં ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન પાંચ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયામાં નોંધાયું છે. તો આગામી ન્યૂ યરના દિવસે પણ ઠંડીનું જોર વધી શકે છે, તેથી હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અઢી ફૂટ બરફના થરો જામ્યા તો માઇનસ બાવીસ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું. જ્યાં દોસ્તો, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં સતત હિમવર્ષા થઈ રહી છે. તો હિમાચલમાં ત્રણસો ને ચાલીસ રસ્તાઓને બંધ કરી દેવામાં આવ્યા છે. તો ચિતકુલમાં પણ અઢી ફૂટથી વધારે બરફના થરો જામ્યા છે, તો જેના કારણે ઘણા બધા પ્રવાસીઓ પણ અટવાઈ ગયા છે. તો કાશ્મીરમાં હિમવર્ષાના કારણે શ્રીનગર અને લેહનો રોડ પણ બંધ છે. તો કાશ્મીર યુનિવર્સિટીની પરીક્ષાઓને પણ રદ કરી દેવામાં આવી છે. તો અઢારસો જેટલા વાહનો પણ અટવાઈ ગયા છે. તો કાશ્મીરમાં અનેક સ્થળોએ તાપમાન માઇનસ દસથી લઈને માઇનસ બાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, જીએસટી પછી તેલ અને સાબુ ઉપરનો ટેક્સ પણ ઘટ્યો. જ્યાં દોસ્તો, નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે જીએસટીએ જરૂરી ચીજવસ્તુ ઉપર ટેક્સ નથી લગાવ્યો. તો જીએસટી પહેલા વીએટી એટલે કે વેટ અને એક્સાઇઝ ડ્યુટી જેવી રાજ્યોની પોતાની સિસ્ટમ હતી. તો માટે એવું કહેવું ખોટું છે કે જીએસટીના કારણે તમામ સાબુ, તેલ અને કાંસકા ઉપર ટેક્સ પણ લાગે છે. તો હું નિશ્ચિતપણે કહી શકું છું કે જીએસટી પછી આ તમામ ઉત્પાદનો ઉપરનો ટેક્સ ઓછો થયો છે. તો જીએસટીએ સમગ્ર દેશમાં કરવેરા સરળ અને સમાન બનાવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પાવાગઢ પરિક્રમાનો થયો પ્રારંભ, તો હજારો ભક્તો જોડાયા. જ્યાં દોસ્તો, ગિરનારની લીલી પરિક્રમાની જેમ ગઈકાલથી એટલે કે સોમવારથી મહાકાળી માતાના ધામ પાવાગઢથી પણ ચુમ્માલીસ કિલોમીટરની પરિક્રમાનો પ્રારંભ થયો છે. તો આ પરિક્રમા છેલ્લા નવ વર્ષથી યોજાય છે. તો વાઘેશ્વરી માતાના મંદિરથી આ નવમી પાવાગઢ પરિક્રમાનો પ્રારંભ થયો છે. તો શિયાળાની ઠંડકમાં કુદરતી સૌંદર્યતા માણતા ભક્તો ઉત્સાહભેર યાત્રા કરે છે. તો મહાકાળી મંદિરના જીર્ણોદ્ધાર બાદ ભક્તોની સંખ્યા પણ સતત વધી રહી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. જમીનના રીસર્વેમાં ભૂલોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. જ્યાં દોસ્તો, ગુજરાતમાં જમીનના રીસર્વેમાં થતી ભૂલોને લઈને સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તો જમીનના રેકોર્ડના રીસર્વે પ્રમોલિગેશનની ક્ષતિ માટે પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો તે ક્ષતિને દૂર કરવા માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે અને ક્ષતિઓને દૂર કરવા માટે પણ એક વર્ષનો સમય વધારાયો છે. તો સાથોસાથ ખેડૂતોના ભારે વિરોધ બાદ સરકારે મુદતમાં વધારો કરીને અને રીસર્વેની કામગીરીમાં અનેક પ્રકારની ભૂલોને પણ સામે આવી છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગુજરાતનો સૌથી લાંબો અંડરપાસ. જ્યાં દોસ્તો, સુરતીઓ માટે સારા સમાચાર છે. તો સુરતમાં ગુજરાતનો સૌથી લાંબો અંડરપાસ બની રહ્યો છે. તો ઓક્ટોબર બે હજાર વીસથી શરૂ થયેલા લિંબાયતને ડિંડોલીથી જોડતો અંડરપાસનું કામ પૂર્ણતાને આરે છે. તો ફેબ્રુઆરી મહિનામાં લોકો માટે શરૂ કરી દેવાશે તેવી શક્યતા છે. તો આ અંડરપાસ બ્રિજથી પ્રતિદિન પચાસ હજારથી વધારે વાહન ચાલકોને લાભ મળશે. તો અંડરપાસમાં ફાયર સેફ્ટી અને ગુંગળામણ ન થાય તે માટેની પ્રકારની પણ સુવિધાઓ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત. તો દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે મોટી જાહેરાત કરી છે. તો કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે કે પૂજારી ગ્રંથિ સમાન યોજના શરૂ કરવામાં આવશે. તો આ અંતર્ગત દર મહિને અઢાર હજાર રૂપિયા આપવામાં આવશે. તો આ યોજના માટે નોંધણી એકત્રીસમી ડિસેમ્બર એટલે કે આજે શરૂ થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદથી અંબાજી ટ્રેન દ્વારા પહોંચી શકાશે. જ્યાં દોસ્તો, શક્તિપીઠ અંબાજી ખાતે જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે આનંદના સમાચાર છે. તો હવે અમદાવાદથી એકસો ને તોતેર કિલોમીટર દૂરના અંતરે આવેલા અંબાજી સુધી ટ્રેન દ્વારા પહોંચી શકાશે. તો અમદાવાદ અને અંબાજીને રેલ નેટવર્ક સાથે જોડવાની તેમજ અંબાજીને રેલવે સ્ટેશન બનાવવાની કામગીરી હાલમાં જારી છે. તો ગુજરાતમાં હવે બે હજાર સત્યાવીસમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણી અગાઉ અમદાવાદથી અંબાજી વચ્ચે ટ્રેન દોડતી થઈ જાય તેવી સંભાવના છે. તો દોસ્તો, ત્યારબાદના આગળના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો મેલબોર્નમાં દર્શકોએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા. જ્યાં દોસ્તો, આ વખતે મેલબોર્નમાં ક્રિકેટ ગ્રાઉન્ડે રમતના કારણે નહીં પરંતુ ગ્રાઉન્ડમાં દર્શકોની સંખ્યાઓના કારણે રેકોર્ડ બનાવ્યો છે. તો પાંચ દિવસ દરમિયાન ત્રણ લાખ પચાસ હજાર સાતસોથી વધારે દર્શકો મેદાન ઉપર પહોંચ્યા હતા, જેણે બે હજાર તેરમાં એશિયન શ્રેણી દરમિયાન બનાવેલા રેકોર્ડને પણ પાછળ છોડી દીધો છે. તો આ આંકડો દર્શાવે છે કે ટેસ્ટ ક્રિકેટનું આકર્ષણ હજુ પણ દર્શકોને આકર્ષવામાં સક્ષમ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ન્યૂ યરની વેકેશનથી સફેદ રણમાં દિવાળી. તો નવા વર્ષ બે હજાર પચીસની ઉજવણી માટે કચ્છમાં હજારો પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. તો ધોરડોના સફેદ રણમાં ક્રિસમસના વેકેશનમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. તો કડકડતી ઠંડી વચ્ચે પખવાડિયાથી સહેલાણીઓનો ધસારો વધતા હોટલ, રિસોર્ટ્સ અને ભૂંગા ફૂલ છે. તો રવિવારની રજાઓના મોટી સંખ્યામાં પણ સહેલાણીઓ સફેદ રણની ચાંદની માણવા માટે ઉમટ્યા હતા, જેના કારણે સફેદ રણમાં વિવિધ રંગો પણ સર્જાયા હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સ્ટેટ જીએસટી વિભાગની પાન મસાલાના વેપારીઓ ઉપર કાર્યવાહી. જી હા દોસ્તો, સ્ટેટ જીએસટી વિભાગે પાન મસાલાના વેપારીઓ ઉપર કાર્યવાહી કરી છે. તો અમદાવાદ સ્થિત રાજશ્રી પાન મસાલા અને ફ્લેવર તમાકુના વેપારી સાથે સંકળાયેલા વેપારીઓને ત્યાં સર્ચ અને જપ્તીની કાર્યવાહી કરવામાં આવી છે. તો અંદાજિત એક પોઈન્ટ ત્રાણું કરોડથી વધુની કરચોરી પણ ઝડપાઈ છે. તો તપાસ દરમિયાન રોકડ વ્યવહારો અને બિનહિસાબી વેચાણ તેમજ બિનહિસાબી સ્ટોક જેવી ક્ષતિઓ પણ ધ્યાનમાં આવી છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં બે દિવસ ભારે ઠંડીની આગાહી. જ્યાં દોસ્તો, રાજ્યમાં આગામી સમય માટે કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી નથી, પરંતુ રાજ્યમાં બેઠી ઠંડી રહેશે અને પવનો પણ ફૂંકાશે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ ભારે ઠંડીની આગાહી છે, તો રાજ્યમાં તાપમાન બે થી ચાર ડિગ્રી સુધીનો વધારો પણ થઈ શકે છે. તો મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન પણ વધી શકે છે. તો આ ઉપરાંત માવઠાની આગાહી અગાઉ કરવામાં આવી હતી, તો ડોડામાં પણ હિમવર્ષા બાદ સમગ્ર વિસ્તાર બરફથી ઢંકાયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો વિમાન દુર્ઘટનામાં એકસો ને ઓગણએંસી જેટલા લોકોના મોત થયા તો માત્ર બે બચ્યા. જ્યાં દોસ્તો, દક્ષિણ કોરિયામાં ભયાનક વિમાન દુર્ઘટનામાં મૃત્યુઆંક એકસો ને ઓગણએંસી ઉપર પહોંચ્યો છે અને બે માત્ર લોકો બચાવી લેવામાં આવ્યા છે. તો જેજુ એર ફ્લાઇટ દક્ષિણ કોરિયાના મુઆનમાં જ્યારે લેન્ડ કરવાનો પ્રયાસ કરી રહી હતી ત્યારે આ દુર્ઘટના સર્જાઈ છે. તો પ્લેન લેન્ડિંગ ગિયર વિના ખોલ્યા વગર જ એર સ્ટ્રીપ ઉપર ઉતારી ગયું હતું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની બોર્ડર ઉપર આવેલી ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ. જ્યાં દોસ્તો, ગુજરાતની બોર્ડર ઉપરના જિલ્લાઓમાંથી ઘણી વખત દારૂ સહિતની કેફી પદાર્થોની ગુજરાતમાં ઘૂસણખોરી ઝડપાય છે, ત્યારે રાજ્યની બોર્ડર ઉપર આવેલા જિલ્લાઓની ચેકપોસ્ટ ઉપર એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેમાં બનાસકાંઠા, અમરેલી સહિતના જિલ્લામાં પોલીસ એક્શનમાં આવીને સંવેદનશીલ ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ક્રિસમસના વેકેશનમાં ગુજરાત પ્રવાસીઓનું હોટ ફેવરિટ. જ્યાં દોસ્તો, નાતાલ અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના મિની વેકેશન દરમિયાન દેશ અને વિદેશના પર્યટકો ગુજરાતના વિવિધ સ્થળો પર ધસારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને નવા વર્ષના પ્રારંભે ગુજરાત બહારના પ્રવાસીઓ આ મિની વેકેશન ગાળવા સૌરાષ્ટ્ર પ્રયાણ કર્યું છે. તો દ્વારકા, સોમનાથ અને સાસણગીર સાથે સંઘ પ્રદેશ દીવમાં પણ પ્રવાસીઓનો મોટો પ્રવાહ જોવા મળી રહ્યો છે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ લાખો લોકોની સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે. તો દોસ્તો, ત્યારબાદના આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો રિક્ષાઓમાં એક જાન્યુઆરીથી ફરજિયાત લાગશે મીટર. જ્યાં દોસ્તો, અમદાવાદમાં પહેલી જાન્યુઆરીથી રિક્ષાઓમાં ફરજિયાત મીટર લગાવવાને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. ત્યારે હવે બે દિવસ બાકી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકો મીટર લગાવવા માટે દોડધામ પણ કરી રહ્યા છે. તો હાલ અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની દોડ પણ લાગી છે. તો સવારે સાત વાગ્યાથી રિક્ષા ચાલકો લાઇનમાં લાગી ગયા છે. તો બજારોમાં પણ મીટરો પંદરસોથી લઈને પચીસોમાં મળે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે રાત્રે દસ વાગ્યે ઇસરોએ રચ્યો ઇતિહાસ. જ્યાં દોસ્તો, ઇસરોએ ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ શ્રી હરિકોટાથી સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ એટલે કે સ્પાડેક્સ લોન્ચ કર્યું હતું. તો આ મિશનની સફળતા બાદ ભારત પણ વિશ્વના પસંદગીના દેશો અમેરિકા, રશિયા અને ચીનની વિશેષ ક્લબમાં સામેલ થશે. તો અત્યાર સુધી ફક્ત આ દેશો પાસે જ બે અવકાશયાન અથવા તો ઉપગ્રહોને બાહ્ય અવકાશમાં જોડવા અથવા તો અલગ કરવા એટલે કે ડોક અથવા તો અનડોક કરવાની ક્ષમતા હતી. તો ભારતનું ચંદ્રયાન વન મિશન પણ આ મિશનની સફળતા ઉપર નિર્ભર છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજનાથસિંહે કહ્યું કે સુરક્ષા મોરચે ભારત ભાગ્યશાળી નથી. જ્યાં દોસ્તો, રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે સુરક્ષા મોરચે ભારત બહુ ભાગ્યશાળી દેશ નથી. તો આપણી સેના ઉત્તર અને પશ્ચિમી સરહદો ઉપર સતત પડકારનો સામનો કરી રહી છે. તો આપણે શાંતિથી કે નિશ્ચિત રહીને બેસી નથી શકતા. તો આપણા દુશ્મનો અંદર હોય કે બહાર હંમેશા સક્રિય રહે છે. તો આવા સંજોગોમાં આપણે તેમની ગતિવિધિઓ ઉપર ચાંપતી નજર રાખવી જોઈએ. તો તેમણે સામે યોગ્ય સમયે વધુ પણ સારા અને અસરકારક પગલાં પણ લેવા જોઈએ. તો દોસ્તો, ત્યાર પછી આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે મોટા કડાકા સાથે શેર બજાર બંધ થયું. જ્યાં દોસ્તો, ત્રીસ ડિસેમ્બર એટલે કે ગઈકાલે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે સેન્સેક્સ ચારસો ને પચાસ પોઈન્ટના ઘટાડા સાથે ઇઠ્યોતેર હજાર બસો ને અડતાલીસ અંક ઉપર બંધ થયો હતો. તો નિફ્ટી પણ એકસો ને અડસઠ પોઈન્ટ ઘટીને ત્રેવીસ હજાર છસો ને ચાલીસની સપાટીએ બંધ થયો હતો. તો સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી બાવીસ શેર ઘટ્યા જ્યારે આઠ શેરમાં વધારો થયો. તો નિફ્ટીમાં પચાસ શેરોમાંથી આડત્રીસ શેર ઘટ્યા જ્યારે અગિયાર શેરો વધ્યા હતા.